બાળ મિત્રો, મારું નામ છે મકવાણા મીરા રજીભાઈ. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે બોલે તે બે ખાય. એક લાડુપુર નામનું ખૂબ જ રળિયાળું ગામ. એ ગામમાં રહે જગ્ગુ અને મગુ, બંને પાકા ભાઈબંધ. જગ્ગુ અને મગુ મનમાં મનમાં વિચાર કરે કે આપણે આપણા ઘરમાં જમી જમીને થાકી ગયા છીએ, ચાલો ને ક્યાંક મહેમાન ગતિ મળવા જઈએ. મહેમાન ગતિ મળવા ક્યાં જઈશું વિશે બંને વિચારવા લાગ્યા. જગ્ગુએ કહ્યું, ચાલ મારા મામાના ઘેર જઈએ. બંને ભાઈબંધ ઉપડ્યા ચંદુ મામાના ઘેર. ચંદુ મામા તો જગ્ગુ અને તેના ભાઈબંધને જોઈ ખૂબ જ ખુશ થઈ ગયા. મામીએ કહ્યું કે મહે અને મહેમાન બંનેનું હરખથી સ્વાગત કરવું જોઈએ. જગ્ગુ, હું તો આજે ખૂબ જ રાજી થયો છું. જગ્ગુ, તમે બધા બાળકો થોડી વાર બહાર રમો, ત્યાં સુધી હું તમારા માટે રસોઈ બનાવી તૈયાર રાખું છું. જગ્ગુ તો બહુ જ હોશિયાર, તે રસોડામાં આમ તેમ જોવા લાગ્યો. જો તેણે ખ્યાલ આવ્યો કે લાડવા તો પાંચ જ. બંને ભાઈબંધ મૂંઝાઈ ગયા, હવે શું કરવું? બંનેને સરખા ભાગે લાડવા ખાવા મળશે નહીં. મગુએ કહ્યું, ચાલ આપણે શરત લગાવીએ, જે બોલશે તે બે લાડવા ખાય. બોલે છે કે મંજૂર. જગ્ગુ કહે છે બરાબર છે, અને બંને એક જ રૂમમાં છાનામાના સૂઈ ગયા. ભોજન તૈયાર ભોજન તૈયાર થતા ચંદુ મામાએ તો જગ્ગુ અને મગુને બંનેને બોલાવવા ગયા. જોયું તો બંને એક જ રૂમમાં છાનામાના સૂતેલા પડ્યા હતા. બંનેમાંથી કોઈ કંઈ બોલે જ નહીં. ચંદુ મામા તો ગભરાઈ ગયા અને ફટાફટ એકસો આઠમાં ફોન કર્યો અને કહ્યું, આ સરનામા પર મારા ઘરે આવો, મારા ભાણીની તબિયત બરાબર નથી, બિચારા મારા ઘરે આવા ને આવા બીમાર થઈ ગયા છે, તેમને જલ્દીથી હોસ્પિટલમાં પહોંચાડો, મને ખૂબ જ ડર લાગે છે. થોડી વારમાં તો એકસો આઠ આવી ફટાફટ જગ્ગુ અને મગુને બંનેને સ્ટ્રેચર પર સુવડાવી હોસ્પિટલ લાવ્યા. છતાં બંનેમાંથી કોઈ કંઈ બોલે જ નહીં. મનમાં વિચાર કરે, લાડવા તો ત્રણ જ ખાવા, એમ વિચારી બંનેમાંથી કોઈ કંઈ બોલે જ નહીં. બે હોસ્પિટલના બેડમાં સૂતા સૂતા પણ જગ્ગુ અને મગુ કંઈ બોલે જ નહીં. મનમાં મનમાં વિચાર કરે, મરક મરક મનમાં હશે, બોલે તે કાંઈ, બોલે તો તેના બે થશે, ન બોલે તો તેના ત્રણ થશે. ડૉક્ટરે આખા શરીરની તપાસ કરી પછી કહ્યું, ઓમ તો કાંઈ જાતની તકલીફ દેખા દેખાતી નથી, પણ મને લાગે છે કે કોઈ જીવમાં તકલીફ હશે, એટલે બંનેમાંથી કોઈ કંઈ બોલી શકતું નથી. એમણે એક ઇન્જેક્શન આપીએ તો તે બોલી શકશે. ડૉક્ટરે તો સોય લગાવી ઇન્જેક્શન ભર્યું, તોય બંનેમાંથી કોઈ કંઈ બોલે જ નહીં. ડૉક્ટર તો ઇન્જેક્શન આપવા આવ્યા તો મગુ તો ડરી ગયું અને ફટાફટ તરત જ રાડ પાડી અને કહ્યું, જગ્ગુ તારા ત્રણ લાડવા, આ વગર વાકી સોઈ ખાવી એના કરતાં બે લાડવા ખાવા સારા. વિદ્યાર્થીઓ, એવી કોઈ ખોટી શરત રાખવી જોઈએ નહીં જેનાથી આપણે હેરાન થવું પડે.